દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
સેવાભાવી સંસ્થાઓ સામાજિક કાર્યો કરી રહી છે. માંડવીમાં બે સેવાભાવી સંસ્થાઓએ દાતાના સહકારથી જરૂરતમંદ બહેનોને અગિયાર સિલાઈ મશીન આપી પગભર કરવા પ્રયત્ન કર્યો. છેલ્લા છવ્વીસ વર્ષથી સેવાકીય ક્ષેત્રે સતત કાર્યરત સંસ્થા શ્રી kutch જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા તથા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના ઉપક્રમે દાતા પરિવાર માતૃશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે શ્રીમતી નિરંજનાબેન અરવિંદભાઈ ટોપરાણી, મસ્કત ઓમાન માંડવી તરફથી દાતા પરિવારની હાજરીમાં અગિયાર જેટલા સિલાઈ મશીનોનું જરૂરતમંદ બહેનોને જરૂરત વાળા બહેનોને વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રી kutch જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીના પ્રમુખ પદે આ વિતરણ સમારંભ યોજાયો હતો, જેમાં ડૉક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, શાંતિલાલભાઈ ગણાત્રા, દિનેશભાઈ શાહ, હરીશભાઈ ગણાત્રા, ભરતભાઈ પુરુષોત્તમ થલેશ્વર, વસ્તુપાલ જૈન, અશોકભાઈ શાહ, વસંતભાઈ નાગડા અને વર્ષાબેન નાગડા, વીણાબેન જૈન વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અરવિંદભાઈ જોશીએ જણાવ્યું કે દાતા પરિવાર મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો વ્યાપ વધારી રહી છે. આવનારા સમયમાં મહિલાઓને સિલાઈ મશીન આપવાનું ચાલુ રાખશે તેમ તેમણે જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિનેશભાઈ શાહે કર્યું હતું અને નીતિનભાઈ ચાવડાએ આભાર દર્શન કર્યો હતો.
મારું નામ રેખાબેન સોની છે. માંડવીમાં આજે સેવા મંડળ ના મંચમાં બોલું છું. પ્રમુખ શ્રી ગોધરાના અરવિંદભાઈ જોશી અને માંડવીના દિનેશભાઈ શાહ અમને મહિલાઓને આજે અગિયાર મહિલાઓને સિલાઈ મશીન આપ્યા છે અને અમે એમનો દાતા પરિવાર મસ્કતવાળાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમે અમારા પગભર થાય અને અમારું ઘરમાં અમે અમારા ઘરમાં ઘર ઘરમાં સશક્ત સશક્તિકરણ દિશા થાય અમારું મહિલાઓનું અને અમે અમારા ઘરમાં ઉપયોગી મશીન થાય અને ઘરમાં મદદ કરી શકીએ.
નમસ્કાર, મારું નામ દક્ષા ધર્મેશ જોશી છે. આજે અમે સેવા મંડળમાં બધા મંચસ્થ થયા છીએ કે જેઓ આજે અગિયાર મહિલાઓને પોતાના પગ પર રહેવા માટે એ લોકોએ આજે સિલાઈના મશીન આપ્યા છે. જે દાતા પરિવાર અમેરિકામાં વસવાટ કરી રહ્યા છે એમના હસ્તે દિનેશભાઈ શાહ અને ગોધરાના પ્રમુખ શ્રી અરવિંદભાઈ જોશી, એમના નેજા હેઠળ આજે મહિલાઓને ખૂબ એવો સારો પ્રોત્સાહન મળ્યું છે કે જેઓ મહિલાઓને આજે પગભર કરવા માંડે આ આજે આવું કાર્ય કરે છે, તો બધા જ દાતાઓનો અત્રેથી અમે આભાર માનીએ છીએ કે આવી જ રીતે લેડીસોને પગભર કરવા માટે તેઓ આવી સંસ્થાઓમાં જોડાયેલા છે અને લેડીસોને પણ જોડ્યા છે. તો બધા જ લેડીસોને અમે એ કહીએ છીએ કે પોતાના પગભર થાય અને પોતાના ઘરની જવાબદારી થોડી હળવી થાય એ માટે તેઓ આપણને આગળ, આપણા આગળ જ ઊભા છે, ખાલી આપણે આગળ રહેવાનું છે બહેનોને. તો હું બહેનોને પણ કહીશ કે બહેનોએ પણ થોડીક પ્રેરણા લઈ અને પોતાના પગભર રહી અને પોતાના ઘરની પ્રોબ્લેમને થોડીક સોલ્વ કરે અને આવા દાતા પરિવારો સાથે જોડાયેલા રહે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્તે.